ચાલો, આટલું સરળતાથી આપણે યુટ્યુબમાં ને બધે કીટ વિશે અલગ અલગ સમજાવીએ છીએ, પણ છતાં પણ ઘણા બેન ભાઈઓને કન્ફ્યુઝન થાય છે કે કીટમાં કેવી રીતે માલ આવે છે. તો જો આ અલગ અલગ બધી કીટ છે, 1, 2, 3, 4, 5 અને બીજી બધી બને છે કીટું. તો હવે કીટની અંદર આવી રીતે આવે, જરાક નજીક વે આવો એટલે આપણે સાઈઝ પણ બતાવી શકીએ. જો આ 3XL નું ટી શર્ટ છે, આ ડેનિયમનો પ્લાઝો છે, આ બધા ટેન્સિલમાં એમ્બ્રોઇડરી વાળા ટી શર્ટ છે, એટલે બધી સાઈઝમાં રહેવાના છે.
એમ થી ટ્રિપલ એક્સ.
કઈ કઈ સાઈઝ છે?
એમ થી ટ્રિપલ એક્સ.
ઓકે, આજ બોલ્યા લ્યો. એમ થી XXXL સુધીના પેન્સિલના એમ્બ્રોઇડરી વાળા ટી શર્ટ રહેવાના છે. પછી આ નોર્મલ જે આપણે બોટમમાં પ્લાઝો પેન્ટ અત્યારે બેસ્ટ સેલિંગ આપણી પ્રોડક્ટ છે, આ 3 પીસ આ રહેવાના છે. એટલે ટી શર્ટ કેટલા છે? 6, 5, ઓકે, 6 ટી શર્ટ છે અને 4 બોટમની વસ્તુ છે.
પાંચ. આ પાંચ ને એક આ છ.
એટલે આવી રીતે આ પાર્સલ કીટમાં આવે. હવે તમે ઓર્ડર કરો છો એટલે જો સેમ બેઠું બનાવેલા છે, બધા અલગ અલગ કલર ડિફરન્ટમાં આવશે, જેના ભાગમાં જેવો કલર આવે. સ્પેસિફિક કોઈ ડિઝાઇન ચોઈસ કરીને અમે નાખતા નથી, બધી જ ડિઝાઇન એકદમ સારી જ આવે છે અને કલર પણ એકદમ સરસ મજાના જ આવે છે. તો આવી રીતે જો આવા કલર ચાર્ટ આવે, નજીક આવીને જોઈ શકો છો. આવો તો જરીક પેક છે તો આનું ગણી લેજો, આડાવડું ન થાય. જો આ બધા એમ્બ્રોઇડરી ટેન્સિલ ટી શર્ટ અત્યારે કીટમાં અમે આપીએ છીએ અને બધું ટેન્સિલ ને સારી ક્વોલિટી અને ફર્મોન ફિનિશિંગ વાળો જ માલ આવશે. હવે આ પીસ તમારી ત્યાં આવે તો તમારે આજુબાજુમાં જેને બતાવવાનો બેનપણી છે, સગા સંબંધી છે, વોટ્સએપ અમે માલ વેચવાનું ચાલુ કર્યું છે, તો આ પ્રમાણેની અમારી ક્વોલિટી છે, તો તમારે માલ લેવો હોય તો તમે આવી શકો છો. આવી રીતે તમે આગળ એક્સપેન્શન કરી શકો છો. હવે સમજી લો, સપોઝ આ 3XL નું ટી શર્ટ તમારી પાસે આવ્યું છે. હવે આ 3XL માંથી કોઈને એક્સેલ જોતું છે, કોઈને એલ જોતું છે, તો તમારી પાસે તો ઓપ્શન નથી છે, તો તમે બીજો ઓર્ડર આપી અને સ્પેસિફિક મંગાવી શકો છો કે આ મને XXL નું ને એક્સેલનું ટી શર્ટ જોતું છે, તમે અમને મોકલો, તો અમે તમને કુરિયર છે તો પાર્સલથી જેટલો માલ લખાવશો પાર્સલ કરી આપશું. એટલે આ હાવ સિમ્પલ રીતે તમને સમજાવે. હજી પણ કાંઈ કન્ફ્યુઝન હોય તો આપણે આનાથી ધ્યાન રાખીને પાછો નવો એક પણ વીડિયો બનાવશું, જેનાથી વધારે ક્લિયર વાત થાય. જે હું કહેવા માંગુ છું તમે આરામથી સમજી શકો. સીધી વાત છે કે તમે ક્યારેય કર્યું ન હોય એટલે તમને કદાચ અનુભવ કે આઈડિયાસ ન હોય, પણ મને ને તમને ભગવાને મસ્ત મજાની બુદ્ધિને જબાન આપી છે, તો હું આગળથી શીખીને આવું છું ને તમને શીખવાડું છું. એટલે હજી આમાંથી કઈ મને શીખવા મળે એવો હું ટ્રાય કરું છું. એટલે હજી કન્ફ્યુઝન વાળા સવાલ તમે કરી શકો છો, જેનાથી મને વધારે આઈડિયા આવે અને હું તમને વધારે રીતે સારી રીતે સમજાવી શકું. બાકી ધંધો કરો એક વખત 2100 રૂપિયા વાળી કીટ તમે મંગાવશો તો 100% તમારો ધંધો ચાલુ થઈ જશે એવા અમે પ્રયત્ન કરશું. આવો ને આવો સારો માલ જ અમે વારંવાર તમને આપીશું. તો આ રીલ્સને શેર કરો, ફોલો કરો. જો આનાથી કોઈનો ધંધો ચાલુ થતો હશે તો મને ને તમને બંનેને આશીર્વાદ મળશે. બાકી એટલામાંથી અમારા રોટલા તો ભગવાન કૃપા કરીને કાઢે છે, પણ હવે આપણે મેક ઇન ઇન્ડિયા, તો ભાઈ બધાય નવરા માણસો છે, ફ્રી ટાઈમ હોય, જેટલો નવરો ટાઈમ હોય એમાં આપણે નાનો સાઈડ ધંધો કરીએ.